નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ડેસર પાસેની ઘટના. ઇટવાડ ગામ પાસેની મહીસાગરનદીમાં વડોદરાનો યુવક તણાયો. વડોદરા જિલ્લાના ડેસર પાસેના ઇટવાડ ગામની ઘટના. ગઈકાલે મિત્રમંડળ સાથે ઇટવાડ ગામ પાસેથી પસાર થતી મહીસાગરનદીમાં નાહવા પડેલ મિત્રો પૈકી માંજલપુર વડોદરાનો યુવક મનીષ સોલંકી નદીમાં તણાયો. સ્થાનિક તરવૈયાઓ અને એનડીઆરએફની ટીમ દ્વારા કરાઈ હતી શોધખોળ. મનીષ લક્ષ્મણ સોલંકીનો મૃતદેહ શોધાયો. ડેસર પોલીસ અને મૃતકના પરિવારજનો ઘટના સ્થળે. ડેસર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પીએમ અર્થે ખસેડાયો. Reporter Chirag Trivedi, News7India.
આ ઈટવાડ ગામે કાલે મારા ભાઈ લોકો નદીમાં નહાવાયેલા અને મારો ભાઈ દૂર નહાતો હતો, પાણીનો વહાવ હતો તો એ તણાઈ ગયો હતો અને એનડીઆરએફની ટીમને સ્થાનિક તરવૈયાઓથી અમને બોડી મળી ગઈ છે.
અમાર જગતસિંહ સાભઈસિંહ છે અને આ બરોડા માંજલપુરથી કાલે ફ્રેન્ડ સર્કલ આવ્યા હતા 8-10 જણ અહીંયા મહીસાગરે નાહવા માટે ઇટવાડ ગામે, અને એમાંથી એક ભાઈ કાલે ડૂબી ગયો હતો. તો કાલે જે સ્થાનિક આપણા ગામના તરવૈયા છે તેમણે શોધખોળ કરી પણ મળ્યા નહીં. આજે સવારમાં એનડીએફની ટીમ અને સ્થાનિક તરવૈયાથી શોધખોળ કરી અને બોડીને મેળવી લીધી છે.